ગુજરાતમાં જે સીએચસી અને પીએચસી સેન્ટરો પર જે પ્રકારે એમ્બ્યુલન્સ હોય છે, આ એમ્બ્યુલન્સ ચાલકો અત્યારે તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે અને તેનું કારણ છે કે આ સીએચસી પીએચસી સેન્ટર ઉપર રહેલી એમ્બ્યુલન્સ છે તે હવે કન્વર્ટ થવા જઈ રહી છે 108માં. એક લાંબા સમયથી કરાર આધારિત આજે કર્મચારીઓ હતા તે તેમની માંગણીને લઈને હવે gandhinagar પહોંચ્યા છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને મળ્યા છે અને તેમનું કહેવું છે કે એક લાંબા સમયથી તે અનેક વર્ષોથી આ ડ્રાઇવિંગનું કામ કરતા હતા અને આ જે એમ્બ્યુલન્સો છે તે કોઈ ધારાસભ્ય કે કોઈ સામાજિક સંસ્થાઓ જ્યારે દાન કરેલી છે અને તેઓનો પગાર છે તે કોન્ટ્રાક્ટ આધારિત મળતો હતો, પરંતુ એકાએક આ એમ્બ્યુલન્સો હવે 108માં ટ્રાન્સફર થઈ જવાથી તેઓને નોકરી પરથી છૂટા કરવામાં આવી રહ્યા છે અને આ મામલે તે gandhinagar ગયા છે. gandhinagar આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને મળ્યા છે અને તેમનો મૂળ શું પ્રશ્ન છે તેને લઈને વાત કરી છે. જે પ્રકારે તમે એમ્બ્યુલન્સ ચલાવો છો, તમને છૂટા કરવાનો મામલો છે, આરોગ્ય મંત્રીને પણ મળ્યા છો, મામલાની શરૂઆત શું થઈ છે અને અત્યારે શું સ્થિતિ છે?
આજથી દોઢેક મહિના પહેલાં એક લેટર થયેલો છે કે ભાઈ પીએચસી સીએચસીની જે ગાડીઓ છે એ 108માં ફાળવા બાબતની છે. તો અમે આજે આવ્યા હતા સાહેબને મળવા, આપણે સીએમ સાહેબને, પણ સીએમ સાહેબ તો નહોતા, પણ આપણે આરોગ્ય મંત્રીને અમે રજૂઆત કરી છે. એને કીધું છે કે ભાઈ હું સીએમ સાહેબ સુધી તમારી વાત પહોંચાડી દઈશ.
પણ મામલો શું છે એમ તમને છૂટા કરવાની વાત છે, પણ તમે કરાર આધારિત છો, ક્યાં કામ કરો છો, શું છે મામલો?
અમે આમાં એવું છે, દરેક જિલ્લા વાઇઝ પહેલાં રોજમદાર તરીકે જોઈન્ટ કરેલી હતી નોકરી બધાએ, અને રોજમદાર પછી ધીમે ધીમે આ લોકોએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઘાલી દીધી. કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાખી એટલે એમાં આઉટસોર્સિંગ નાખી દીધું, અને આઉટસોર્સિંગમાં જે પેમેન્ટ થાય છે એ ગવર્મેન્ટ જ કરે છે, અને આઉટસોર્સિંગવાળા પછી અમને પેમેન્ટ કરે છે, અને એમાંય કટકી થાય છે. જે પગાર 22,000 રૂપિયા ડ્રાઈવરનો બોલતો હોય ત્યાં અમને 15,000 ચૂકવે છે આ લોકો.
તો હવે તમે અલગ અલગ જિલ્લામાંથી અત્યારે આવી રહ્યા છો, તો શું સ્થિતિ શું છે આમ?
હું અત્યારે અમદાવાદ જિલ્લામાં સનાથલ પીએચસી ઉપર ફરજ બજાવું છું, સાણંદ તાલુકામાં. અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે અમારા બધાની રોજીરોટી છીનવાઈ છે અને અમે બધા એ સરકારશ્રીને મંજૂરી માંગીએ છીએ કે સાહેબ, આ જે છે એ લેટર રદ કરો અને અમારી જે રોજિંદા નોકરી ચાલુ છે એ નોકરી ચાલુ રહેવા દો, એવી સરકાર સાહેબ જોડે અમે માંગણી કરીએ છીએ.
કેટલા વર્ષથી અલગ અલગ ભરતી થયેલી હશે, કેટલા વર્ષ જૂના પણ ડ્રાઈવરો હશે?
25-30 વર્ષ જૂના બી ડ્રાઈવર અમારી જોડે છે. હાલમાં 25 વર્ષની નોકરી છે એ બી ડ્રાઈવરને અત્યારે હાલમાં છૂટા કરી દીધેલા છે, એવા બી અમારી જોડે ડ્રાઈવર છે જ. તો આ રીતે અમે સરકારને માંગણી કરીએ છીએ કે સાહેબ, અત્યાર સુધી અમે નોકરી કરી છે તો અમારી તમે કોઈ ગ્રેજ્યુએશન નથી માગ્યું, તો અત્યારે અમને 108વાળા અમારી જોડે 10 પાસનું ગ્રેજ્યુએશન માગે છે અને અમને એવું કહે છે કે 12,000 તમે ભરો, ટ્રેનિંગ આપીએ, 2 વર્ષ તમને 200 કે 400 કિલોમીટર દૂર બી નાખી શકીએ, ત્યાં નોકરી કરવી હોય તો તમે નોકરી કરી શકો છો, પણ એમાં અમારે કોઈને રહેવું નથી. અમારે જે છે અમારી જે પીએચસી સીએચસીને જે જનરલ હોસ્પિટલો છે અમારે એની ઉપર જ ફરજ બજાવી છે અને આ ફરજ અમારી છે એ રીતે રહેવા દે એ બદલ ખૂબ ખૂબ સરકારનો આભાર માનીએ છીએ.
આજે આરોગ્ય મંત્રીને મળ્યા તો શું કહ્યું?
સાહેબે એવું કીધું છે કે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી અને આનો અમે નિકાલ લઈએ છીએ. તમને સોમવારે મુખ્યમંત્રી સાહેબ જોડે રજૂઆત કરીને તમને મળવા બોલાવીશું, પછી આનો આપણે નિકાલ કરીશું.
આમ હાલ 542 જેટલી એમ્બ્યુલન્સો છે તે 108માં કન્વર્ટ થવા જઈ રહી છે. આ મામલે પરિપત્ર પણ થઈ ચૂક્યો છે અને આ જે ડ્રાઈવરો છે તેઓને અત્યારે નોટિસ પણ આપવામાં આવી રહી છે અને કરાર આધારિત 20થી 22 હજાર તેઓનો પગાર રહેતો હતો, 24 કલાક નોકરી રહેતી હતી, પરંતુ સરકારના આ નિર્ણયથી અત્યારે તે તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે અને સોમવારના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે મળવાની વાત કરી છે. જોઈએ હવે જે પ્રકારે આ તેમનો પ્રશ્ન છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળે છે ત્યાર પછી આ મામલો કઈ દિશા તરફ આગળ વધે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.